શોખ માટે દેશી તમંચો અને બે જીવતા કારતૂસ લઈને ફરતો બિહારનો શખ્સ ઝડપાયો. દહેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમયે પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહને ચોક્કસ બાતમી મળી હતી કે સુવા ચોકડી પાસે ઇન્દ્રજીત ચૌધરી નામનો એક બિહારનો યુવાન દેશી તમંચો અને બે જીવતા કારતૂસ લઈને ફરે છે. જેના પગલે ટીમે તુરંત સુવા ચોકડીએ પહોંચી તપાસ હાથ ધરતા બાતમી મુજબનો યુવાન મળતા તેની પૂછપરછ કરતા તેનું નામ ઇન્દ્રજીત સુખારી ચૌધરી, મૂળ રહે કટારકલા, કેમૂર, બિહાર હોવાનું માલુમ પડ્યું હતું. ટીમે તેની તલાશી લેતા પેન્ટના નેફામાં તેણે સંતાડેલો તમંચો મળી આવ્યો હતો. જે બાબતે પૂછતા તેણે જણાવ્યું હતું કે તેને તમંચો રાખવાનો શોખ છે, જેથી તે બિહાર તેના વતનથી તમંચો લાવ્યો હતો. ટીમે તપાસ કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી બે જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. જેથી ટીમે 10,000નો દેશી તમંચો તેમજ 200 રૂપિયાના બે કારતૂસ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી તેની સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Ketan Mehta, Dahej.